નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલોલ તાલુકાના વેજલપુર વિસ્તારમાં આવેલા વેજનાથ મહાદેવ પાસે ગંદકીનું સામ્રાજ્ય. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે ખેડાફળિયા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક પુરાનું વૈજનાથ મોટા મહાદેવ મંદિરના નામથી વેજલપુર ગામનું નામ પડ્યું હતું. મંદિર પાસે સીસી રોડ પર ચોમાસાના પાણી ભરાઈ જતા પવિત્ર શ્રાવણ માસ તેમજ અન્ય ધાર્મિક ઉત્સવોમાં શ્રદ્ધાળુઓ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે, ત્યારે મહાદેવમાં જતા ગંદા દુર્ગંધ પાણીમાં થઈને જવું પડે છે અને લઘુમતી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશો તેમજ મોટી સંખ્યાના રાહદારીઓને પાણીમાં થઈને જવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. 2023-2024માં મનરેગા યોજના દ્વારા બનેલો સીસી રોડના નાના મસ્ટર દ્વારા મંજૂર કરી ઉપાડી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આ સીસી રોડની કામગીરીમાં સરપંચે પોતે 13 દિવસ કામ કરેલ છે, તે હાજરી પૂરેલી છે. ચકાસણી કરવા માટે અધિકારી અને એન્જિનિયર સ્થળે તપાસ કરવા માટે આવેલ છતાં કોન્ટ્રાક્ટરે સીસી રોડનું કામ કરવા માટે ઓછી ગુણવત્તાવાળું થર્ડ ક્લાસનું મટીરિયલ વાપરવાના કારણે રોડનું લેવલિંગ ન કરવાના લીધે રોડ તૂટી જવાથી મોટા મોટા ખાડા પડી ગયા હતા. સીસી રોડ પર ચોમાસાનું અને ઘર વપરાશના પાણીના કારણે ખાડા પડી જવાથી હાથ પગ ભાગી જાય કે અકસ્માત સર્જાય તેનું જવાબદાર કોણ? સ્કૂલના બાળકોને, સ્થાનિક રહીશોએ, શ્રદ્ધાળુઓએ અને રાહદારીઓને પાણીમાં થઈને નીકળવા માટે ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયત કચેરીએ ઘણી વખત મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. ઉચ્ચ અધિકારીઓ આવી સ્થળ પર તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. આ અંગે ટૂંકમાં સંસદ સભ્યશ્રીને રજૂઆત કરનાર છે તેવું જાણવા મળેલ છે.
શું સમસ્યા તમારા મંદિરના વિસ્તારની?
મંદિરના વિસ્તારની જો શ્રાવણ મહિનો ચાલે છે, અમારે મંદિરે આવવાનું દરરોજે હોય છે. ભજન કરવા આવીએ છીએ, દર્શન કરવા આવીએ છીએ. રસ્તામાં બહુ જ મોટા મોટા ખાડા ભરાયેલા છે. પાણીની સમસ્યા બહુ જ છે. પાણી ભરાઈ રહેલું છે, અમારાથી નીકળાતું નથી.
ત્યાં ગટર બનાવેલી છે વિસ્તારમાં?
ના, નથી બનાવેલી.
તો આ રોડનામાં ખાડા ટેકડા જેવું દેખાય તમને કંઈ?
હા, ખાડા તો ભર છે ને પાણી અંદર ભરાઈ રહેલું છે. અત્યારે અમે આવીએ છીએ, ઢીચણસમા પાણીમાં ઉતરીને મંદિરે દર્શન કરવા જઈએ. આ બધું પાણી ગંદુ અહીંયા ગાડી ભેગું થાય છે. તો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, અમે કેવી રીતે ગંદા પગ લઈને મંદિરમાં જઈએ? પહેલાં રોડ બનેલો હતો પણ બધા ખાડા ખપચા થયા છે. હવે અમારી એવી માગ છે કે ફરીથી વ્યવસ્થિત રોડ બનાવે અને ઉપર એક બ્રિજ બનાવે તો અમારા મંડળમાં જે ઉંમરવાળા છે વૃદ્ધ, એ લોકો જેથી કરીને મંદિરમાં દર્શન કરવા જઈ શકે.
આ રોડ ક્યારે બનાવવામાં આવ્યો હતો, તમને ધ્યાનમાં છે કોઈ?
નહીં, એ અમારા ધ્યાનમાં નથી.
તો રોડ તૂટી ગયો છે સંપૂર્ણ?
તૂટી જ ગયો છે.
અને આમાં જે કામ કર્યું તે વખત લેવલિંગ કરવામાં આવેલ છે કે કેમ આ વિસ્તારમાં તમે?
કશું લેવલ કરેલું છે નહીં.
એટલે ખાલી પાણી મંદિર તરફ જ ભરેલ છે એકલું?
પાણી અહીંયા જ આટલા વિસ્તારમાં જ ભરાય છે, બાકી બધા નીકળી જાય છે.
તો તમે એની કોઈક રજૂઆત સાંસદ જોડે પણ કરવા જવાના તે પણ સાંભળવામાં આવ્યું છે.
હા, તો જવાના હતા, પણ હવે પછી બે ત્રણ વાર પંચાયતમાં બી કીધું છે, પણ કોઈએ કર્યું છે નહીં.
તો તમારું નિરાકરણ નહીં તો તમે સાંસદ જોડે જશો?
હા, જઈશું.
અને ઉચ્ચ અધિકારી સાથે પણ જે કંઈ કરવાનું અરજી કરવાનું થશે તે.
જઈશું.
શું નામ તમારું?
બોલવું પડશે.
શું નામ તમારું?
ગીતાબેન પારેખ.